હવે શૈક્ષણિક વર્ષ 2024 અને 25માં MBBS અને બીડીએસમાં તમારે એડમિશન લેવું હોય તો એમના સેકન્ડ રાઉન્ડ છે એની સંપૂર્ણ પ્રોસિજર પૂરી થઈ ગઈ છે અને બીજા રાઉન્ડને અંતે MBBS કોલેજોમાં ગવર્મેન્ટ અને GMERSમાં કેટલા માર્ક્સે અટકું છે એની સંપૂર્ણ માહિતી આપતો આ વીડિયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વીડિયો શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ છે કે ધોરણ 12 પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે એની સાવ સરળ રીતે સમજૂતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે જો ચેનલમાં નવા હોય તો આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે પેલી કોલેજ છે આપણે ગવર્મેન્ટ કોલેજ છે એ બીજે મેડિકલ કોલેજ અમદાવાદ. તો બીજે મેડિકલમાં બીજા રાઉન્ડને અંતે ઓપન કેટેગરીમાં 691 માર્ક્સે અટકું છે, EWS કેટેગરીમાં 685 માર્ક્સે અટકું છે, OBC કેટેગરીમાં 675 માર્ક્સે અટકું છે, SC કેટેગરીમાં 649 માર્ક્સે અટકું છે, ST કેટેગરીમાં 531 માર્ક્સે અટકું છે. હવે તમને લોકોને ખબર છે કે ભાઈ જીએમ આપણે જે ગવર્મેન્ટ કોલેજ છે એમાં તમારે લોકોને મેનેજમેન્ટ કોટા હોતો નથી. એના પછી બીજા નંબરની કોલેજ છે એ પણ આપણે ગવર્મેન્ટ કોલેજ છે, ગવર્મેન્ટ મેડિકલ કોલેજ બરોડા. તો બરોડામાં ઓપન કેટેગરી છે એમાં 675 માર્ક્સ અટકું છે, EWS કેટેગરીમાં 666 માર્ક્સ અટકું છે, OBC category એમાં 656 માર્ક્સ અટકું છે, એના પછી SC category એમાં 635 માર્ક્સ અટકું છે, જ્યારે ST category એમાં છેલ્લે 500 માર્ક્સે અટકું છે. એના પછીની આપણે ત્રીજા નંબરની કોલેજ જોઈએ, Shri MP Shah medical college Jamnagar. તો જામનગરમાં ઓપન કેટેગરીમાં બીજા રાઉન્ડને અંતે 655 માર્ક્સ અટકું છે, EWSમાં 650 માર્ક્સ અટકું છે, OBC category છે એમાં 641 માર્ક્સ અટકું છે, SC કેટેગરીમાં 601 માર્ક્સ અટકું છે, જ્યારે ST કેટેગરીમાં 427 માર્ક્સ અટકું છે. એના પછીની ચોથા નંબરની કોલેજ છે GMC Surat, એટલે કે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરત. આ પણ આપણે ગવર્મેન્ટ કોલેજ જ છે. એમાં ઓપન કેટેગરી છે એમાં 666 માર્ક્સે અટકું છે, EWS કેટેગરીમાં 660 માર્ક્સે અટકું છે, એના પછી OBC category છે એમાં 648 માર્ક્સે અટકું છે, SC કેટેગરીમાં 613 માર્ક્સે અટકું છે અને ST category છે એમાં 479 માર્ક્સે અટકું છે. એના પછીની પાંચમા નંબરની કોલેજ છે પીડીયુ મેડિકલ કોલેજ રાજકોટ. તો રાજકોટમાં ઓપન કેટેગરીમાં 660 માર્ક્સ અટકું છે, EWS કેટેગરીમાં 651 માર્ક્સ અટકું છે, OBC કેટેગરીમાં 640 માર્ક્સ અટકું છે, SC કેટેગરીમાં 603 માર્ક્સ અટકું છે, ST કેટેગરીમાં 427 માર્ક્સ અટકું છે. મેનેજમેન્ટ કોટા એમાં હોતો નથી. એના પછીની છેલ્લી મેડિકલ કોલેજ કે જે ગવર્મેન્ટ છે એની આપણે ચર્ચા કરીએ તો ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગર. તો ભાવનગરમાં ઓપન કેટેગરી માટે 649 માર્ક્સ અટકું છે, EWSમાં 645 માર્ક્સ અટકું છે, OBC કેટેગરીમાં 637 માર્ક્સ અટકું છે, SC કેટેગરીમાં 596 માર્ક્સ અટકું છે, જ્યારે ST category એમાં 426 માર્ક્સે અટકું છે.
એના પછીને હવે જે કોલેજ આવે છે એ GMERS medical college આવે છે. હવે જો આ કોલેજમાં તમને એડમિશન મળે તો તમારે લોકોને વર્ષના 3.75 લાખ રૂપિયા જો ગવર્મેન્ટ કોટામાં મળે છે તો ભરવાના થશે અને મેનેજમેન્ટ કોટામાં તમારે લોકોને 12 લાખ રૂપિયા છે એ ભરવાના થશે, કેમ કે ગવર્મેન્ટે હવે આની ફી જે હતી એ વધારી દેવામાં આવી છે. હવે GMERS medical college Ahmedabad જે સોલા આવેલી છે એની આપણે ચર્ચા કરીએ તો ઓપન કેટેગરી એમાં 650 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં 643 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 632 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં 598 માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં 400 માર્ક્સ અટક્યું છે. અને આ કોલેજમાં જે મેનેજમેન્ટ કોટાની જે સીટ છે એ હજી મેનેજમેન્ટમાં કન્વર્ટ નથી થઈ. બાકી જનરલી શું હોય કે ભાઈ એનઆરઆઈ કોટાની જે સીટ વળે એનું કન્વર્ટ શેમાં થાય? એમક્યુમાં થાય. પરંતુ આ વખતે એ લોકોએ એનઆરઆઈ કોટામાં જ હજી એડમિશન આપ્યું છે, એટલે શક્યતા એમ રહે કે ત્રીજા રાઉન્ડમાં મેનેજમેન્ટ કોટા છે એમાં કન્વર્ટ થઈ શકે. હવે એના પછીની કોલેજ છે GMERS medical college Baroda. તો બરોડામાં ઓપન કેટેગરી છે એમાં 639 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં 635 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરી એમાં 625 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં 585 માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં 396 માર્ક્સ અટક્યું છે. સેમ સ્થિતિ આમાં જ છે કે એ લોકોની જે એનઆરઆઈ સીટ હતી એનું જે કન્વર્ટ છે એ હજી મેનેજમેન્ટ કોટામાં કરવામાં આવ્યું નથી. ક્લિયર? તો હવે આપણે આગળની કોલેજો જોતા પહેલાં જો તમારે લોકોને શૈક્ષણિક વર્ષ 2024 અને 25માં ત્રીજા રાઉન્ડથી અમારી સાથે જો પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો તમે લોકો અમારી સાથે જોડાઈ શકશો. હવે તમારા મનમાં પ્રશ્ન થાય કે આમાં અમારે કઈ રીતે જોડાવવું? તો કે આ જ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ છે એમાં બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે લોકોએ વોટ્સએપ મેસેજ કરવાનો રહેશે, એટલે તમને લોકોના પર્સનલ કાઉન્સેલિંગ છે એની પીડીએફ છે એ મોકલી દેવામાં આવશે. ઓલરેડી ઘણા બધા લોકો છે એ અમારી સાથે જોડાઈ ગયા છે. જો તમારે લોકોને અમારી સાથે થર્ડ રાઉન્ડથી જોડાવવું હોય, તમારે ડિપોઝિટ જપ્ત ના થાય, તમે આગળ ભાગ લઈ શકો, તો એની સંપૂર્ણ માહિતી છે એ પેડ કાઉન્સેલિંગમાં આપવામાં આવે છે. એટલે જે લોકોને જોડાવવું હોય એ વહેલી તકે બંને વોટ્સએપ નંબરમાંથી કોઈ એક વોટ્સએપ નંબરમાં મેસેજ કરીને અમારી સાથે જોડાઈ શકે છે. હવે એના પછીને આપણે કોલેજ જોઈએ નવમા નંબરની, GMERS medical college Gandhinagar. તો ગાંધીનગર છે એમાં ઓપન કેટેગરીમાં 642 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસ કેટેગરી એમાં 640 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 627 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં 590 માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરી એમાં 398 માર્ક્સ અટક્યું છે. આ કોલેજમાં પણ સેમ સ્થિતિ છે કે ભાઈ એનઆરઆઈ કોટા છે એનું જે આપણે કહેવાય કે મેનેજમેન્ટ કોટા એમાં કન્વર્ટ કરવામાં આવ્યું નથી. એના પછી 10મા નંબરની કોલેજ છે GMERS medical college Patan. તો પાટણમાં ઓપન કેટેગરીમાં 618 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં 613 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 609 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરી છે એમાં 559 માર્ક્સે અટક્યું છે, જ્યારે એસટી કેટેગરી છે એમાં 368 માર્ક્સે અટક્યું છે. ક્લિયર થઈ ગયું? હવે આ કોલેજ છે ને એમાં તમારે મેનેજમેન્ટ કોટા આવી ગયું છે, એટલે એમાં મેનેજમેન્ટ કોટામાં 544 માર્ક્સે અટક્યું છે. આ વસ્તુની નોંધ લેશો.
હવે 11મા નંબરની કોલેજ છે GMERS medical college Valsad. તો વલસાડમાં ઓપન કેટેગરીમાં 628 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં 623 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 617 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં 560 માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં 399 માર્ક્સ અટક્યું છે, મેનેજમેન્ટ કોટામાં 551 માર્ક્સે અટક્યું છે. હવે એના પછીની કોલેજ છે GMERS medical college Junagadh. તો જૂનાગઢમાં ઓપન કેટેગરી છે એમાં 628 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં 625 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરી છે એમાં 619 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં 580 માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં 364 માર્ક્સ અટક્યું છે, જ્યારે મેનેજમેન્ટ કોટા છે એમાં 547 માર્ક્સ અટક્યું છે. એના પછી 13મા નંબરની કોલેજ છે GMERS medical college Himmatnagar. તો હિંમતનગરમાં ઓપન કેટેગરીમાં 623 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં 620 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 615 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં 568 માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં 382 માર્ક્સ અટક્યું છે, મેનેજમેન્ટ કોટામાં 546 માર્ક્સ અટક્યું છે. એના પછીની કોલેજ છે GMERS medical college Vadnagar. તો વડનગરમાં ઓપન કેટેગરીમાં 615 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસ કેટેગરી છે એમાં 612 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 610 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરી છે એમાં 559 માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં 371 માર્ક્સ અટક્યું છે, મેનેજમેન્ટ કોટામાં 542 માર્ક્સે અટક્યું છે. હવે આ જૂની GMERS college હતી. હવે આપણે લોકો જે નવી GMERS college છે એ આપણે જોઈએ તો એની ફી પણ તમારે લોકોને સેમ જ રહેવાની છે. તો એમાં આપણી પહેલી કોલેજ છે GMERS medical college Porbandar. તો પોરબંદર છે એમાં ઓપન કેટેગરીમાં 610 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 608 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરી એમાં 605 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરી એમાં 557 માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરી તો કે ભાઈ 359 માર્ક્સે અટક્યું છે અને મેનેજમેન્ટ કોટા તો કે 540 માર્ક્સે અટક્યું છે. ક્લિયર? એના પછીની 16મા નંબરની કોલેજ છે GMERS medical college Godhra. તો ગોધરામાં ઓપન કેટેગરી એમાં 608 માર્ક્સે અટક્યું છે. એના પછી ઈડબ્લ્યુએસમાં 607 માર્ક્સે અટક્યું છે, એક જ માર્કનો ડિફરન્સ રહ્યો હતો. ઓબીસી કેટેગરી 604 માર્ક્સે અટક્યું છે. એના પછી આપણે જોઈએ તો કે ભાઈ એસસી કેટેગરી તો એમાં 548 માર્ક્સે અટક્યું છે, જ્યારે એસટી કેટેગરી એમાં 366 માર્ક્સે અટક્યું છે અને આપણે મેનેજમેન્ટ કોટા છે એમાં 538 માર્ક્સે અટક્યું છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એના પછીની કોલેજ છે GMERS medical college Rajpipla. તો રાજપીપળામાં ઓપન કેટેગરીમાં 610 માર્ક્સે અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં 608 માર્ક્સે અટક્યું છે, ઓબીસી કેટેગરી 604 માર્ક્સે અટક્યું છે, એસસી કેટેગરી 555 માર્ક્સે અટક્યું છે અને આપણે એસટી કેટેગરી છે એમાં 372 માર્ક્સે અટક્યું છે અને મેનેજમેન્ટ કોટા છે એમાં પણ આપણે કેટલું 539 માર્ક્સે અટક્યું છે.
ક્લિયર થઈ ગયું? એના પછીની કોલેજ આપણે જોઈએ છીએ GMERS medical college Morbi. મોરબીમાં ઓપન કેટેગરી 620 માર્ક્સે અટક્યું છે, ઈડબ્લ્યુએસ 618 માર્ક્સે અટક્યું છે, ઓબીસી કેટેગરી 607 માર્ક્સે અટક્યું છે. એના પછી એસસી કેટેગરી 568 માર્ક્સે અટક્યું છે, જ્યારે એસટી કેટેગરી 361 માર્ક્સે અટક્યું છે અને મેનેજમેન્ટ કોટા એમાં 547 માર્ક્સે અટક્યું છે. એના પછીની 19મા નંબરની જે છેલ્લી કોલેજ છે નવસારી, તો નવસારીમાં ઓપન કેટેગરીમાં 615 માર્ક્સે અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં 610 માર્ક્સે અટક્યું છે, જ્યારે ઓબીસી કેટેગરી 607 માર્ક્સે અટક્યું છે, એસસી કેટેગરી 554 માર્ક્સે અટક્યું છે, એસટી કેટેગરી 383 માર્ક્સે અટક્યું છે, મેનેજમેન્ટ કોટા 541 માર્ક્સે અટક્યું છે. હવે આના સિવાયની પણ હજી આપણે પ્રાઇવેટ મેડિકલ કોલેજ આવેલી છે. એ પ્રાઇવેટ મેડિકલ કોલેજનો આપણે જે કટઓફ છે એ પાર્ટ નંબર 2માં જોશું. આ પાર્ટ નંબર 1માં આપણે લોકોએ ગવર્મેન્ટનો જોયો અને જીએમઈઆરએસનો જોયો. ક્લિયર થઈ ગયો? તો હવે જો આવી જ માહિતી માટે જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલો. જે વ્યક્તિ પેડમાં જોડાવા માંગતા હોય એ વહેલી તકે અમારી સાથે જોડાઈ જાય.